રાજકોટની સિવિલ હોસ્પિટલ સ્થિત પીએમએસએસવાય બિલ્ડિંગના પહેલા માળે આજથી હૃદયરોગ સંબંધિત ઓપીડી સેવાનો શુભારંભ કરવામાં આવ્યો આ સેવા અમદાવાદની પ્રખ્યાત યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી શરૂ કરવામાં આવી છે જેનાથી રાજકોટ અને આસપાસના વિસ્તારના હૃદયરોગના દર્દીઓને નિદાન અને સારવારમાં મોટો ફાયદો થશે આ નવી હૃદયરોગ ઓપીડી સોમવારથી શનિવાર સુધી કાર્યરત રહેશે સવારે નવ કલાક થી બપોરે એક વાગ્યા સુધી દર્દીઓ નિદાન કરવામાં આવશે જ્યારે બપોરે ચાર થી પાંચ કલાક દરમિયાન follow-up OPD રહેશે રવિવાર તેમજ જાહેર રજા દિવસો સિવાય તમામ કાર્યકારી દિવસોમાં માં આ સેવા લાભ મેળવી શકાશે આજથી થી યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કાર્ડિયોલોજી આપણને આપણે યુપીડીયુમાં સેટેલાઇટ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે અને આજથી જ કાર્ડિયક ઓપીડી સ્ટાર્ટ કરવામાં આ સુવિધા માટે પહેલા દર્દીઓને અમદાવાદ સુધી જવું પડતું હતું કારણ કે સૌરાષ્ટ્રમાં આટલું મોટું સરસ યુએન મહેતા લેવલની કાર્ડિયોલોજીનું સેટઅપ નહોતું જે પણ સેટઅપ છે એ પ્રાઇવેટના સેટઅપ હતા હવે સરકાર દ્વારા ઓર્ગેનાઇઝ કરેલું આ ફર્સ્ટ સેટઅપ છે અને ખૂબ જ સરસ રીતે ચાલશે આખી સૌરાષ્ટ્રની જનતાને લાભ મળશે આમ દર્દીઓને આ સેન્ટર સ્ટાર્ટ થવાથી સૌથી પહેલું તો અમદાવાદ સુધી જવું નહીં પડે અને બીજી વસ્તુ ઘર આંગણે જ ફ્રીમાં ફેસિલિટીસ મળી હા મારું નામ ડોક્ટર જસ્મીન પટેલ છે હું અમદાવાદ યુએન મહેતા ઇન્સ્ટિટ્યુટ ઓફ કાર્ડિયોલોજી રિસર્ચ સેન્ટરમાં ઇન્ચાર્જ આર એમની પોસ્ટ ઉપર છું દર્દીઓને તો પહેલા નવથી પાંચમાં અહીંયા ફર્સ્ટ ટાઈમ ઓપીડી શરૂ કરવામાં આવી રહી છે અને જે અમદાવાદ દર્દીઓ આવતા હતા જેના કારણે દર્દીઓને ખૂબ તકલીફ પડતી હતી આવા જવામાં એ અહીંયા ખૂબ ઘર આંગણે એમને ફ્રીમાં સારવાર થઈ જશે એમની સ્ટાફમાં સર કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં દરેક સ્ટાફ છે અમારો કાર્ડિયોલોજીસ્ટ રહેશે રેસિડેન્ટ ડૉક્ટરો રહેશે બીજા નર્સિંગ સ્ટાફ રહેશે ડૉોક્ટ બીજા નર્સ મેડિકલ ઓફિસર્સ રહેશે પેથોલોજીસ્ટ રહેશે જે સ્ટેપ બાય સ્ટેપ હવે આગળ વધતા અમે બધા રીક્રુટ કરતા જઈશું સૌરાષ્ટ્રના જે સૌરાષ્ટ્રના દર્દીઓ હતા જેમને અમદાવાદ યુએન મહેતામાં હાર્ટના કોઈ ઇશ્યુ માટે પ્રોબ્લેમ માટે સારવાર કરવા માટે આવવું પડતું હતું એમને અત્યારે ઘરઆંગણે ખૂબ જ સારી સરકારશ્રીના મદદથી સારવાર મળી જશે હવે એમને